મોટા બહેનો તો વ્રત રહેતા જ હોય, પણ અમારા ગામની અંદર એક નાની એવી દીકરી દશામાનું વ્રત રહે છે. માતાજીની પૂજા મસ્ત મજાની કરી વાળે છે. જય માતાજી કૃષ્ણાબેન.
જય માતાજી. હું દશામાના વ્રત રહું છું અને મને ગીત ને ભજન રામ રણુ જાવાળા રે દેવ દુબારી ક્યાં. આ સતીશભાઈ છે અમારા ગામના. તમે કેમ ઓળખો? તો એને એમ કીધું કે અમારા હારે ભણતા હતા.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને તમને થતું હશે કે કોના રૂમમાં છે એમ, પણ અત્યારે અમે આવ્યા છીએ ભરતભાઈના ઘરે, કારણ કે દશામાની પ્રધામણી કરી છે એટલા માટે એની નાની એવી ઢીંગલી દશામાનું વ્રત રહેશે. મોટા બહેનો તો વ્રત રહેતા જ હોય, પણ અમારા ગામની અંદર એક નાની એવી દીકરી દશામાનું વ્રત રહેશે. એને પણ દશામાના વ્રત રહેવાનો ઘણો બધો આનંદ આવે છે. એને પણ આ વખતેથી દશામાનું વ્રત શરૂ કર્યું છે. કેવડી ઢીંગલી છે, કોણ છે, શું નામ છે, એ બધું આપણે વિગતવાર એના મોઢે તેને સાંભળીશું. પણ અત્યારે છે ને હું બોલું છું, બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે અને એ દશામાની પૂજા કરે છે એટલે ડિસ્ટર્બ થતો હશે, એટલે પહેલાં એની દશામાને પૂજા કરવા દેવી, પછી આપણે એની સાથે વાતો શેર કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
માતાજીની પૂજા મસ્ત મજાની કરી વાળે છે. જય માતાજી કૃષ્ણાબેન.
જય માતાજી.
કેમ છો, મજામાં?
હા.
તમે પણ દશામાનું વ્રત રહ્યો છો?
હા.
આ વર્ષેથી જ શરૂ કર્યું છે?
હા, મને એમ છે કે દશામાનું વ્રત રહેવું છે એટલે રહી.
ઠીક, એવું છે એમ ને. કેટલા વર્ષ છે તમારા?
આ પહેલું વર્ષ છે.
ઠીક, તમારી ઉંમર કેટલી?
12 વર્ષ.
કેટલામું ભણો છો?
સાતમું.
ઠીક, ઢસા ભણો છો ને તમે?
હા.
ઠીક. દીકરી સાતમું ધોરણ ભણે છે અને દશામાનું વ્રત રહે છે. નવીન કહેવાય એમ, કારણ કે અત્યારે બધી દીકરીઓને હું મોળાકત ને ફૂલકાંદલી ને જયા પરત ને આ બધા વ્રત હોય ને, તારી બધા પૂરા થઈ ગયા કે છે?
હા, પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા, અરે વાહ. પણ દશામાની વાર્તા કહેવાની બાકી છે કે?
બાકી છે હજી.
ઠીક. અને અમારે કૃષ્ણાબેનની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, કૃષ્ણાબેન છે ને?
હા.
એને પણ ફોલો કરજો. એ પણ સારા વિડીયો બનાવે છે, પછી પ્લસ પાછા ફરમાઈશના વિડીયો બનાવે છે. અને ટૂંક જ સમયમાં બેન છે ને શોર્ટ ફિલ્મમાં કામ કરવાના છે કા? હા હા, એને કે એક્ટિંગનો પૂરેપૂરો શોખ છે.
હા,
આમ એક્ટિંગ તમને કેવી આવડે આમ કીધી?
આવડે ને હારી.
ઠીક, અચ્છા, એવું છે એમ ને. તમે ઇન્સ્ટાગ્રામમાં મેં વ્લોગને એવું બધું તમારા જોયા હતા વિડીયો, એમાં ઘણીવાર તમે સોંગ ગાતા હો, તો એક દશામાનું ગાવું છે તમારે?
હા, હું દશામાના વ્રત રહું છું અને મને ગીત ને ભજન ને રામાપીરના ગીત ને એવું આવડે છે, તો હું તમને ગીત રામાપીરનું સંભળાવું. રામ રણુ જાવાળા રે, દેવ દુવારી ક્યાં વાળા રે, ભાલાવાળા મારી ભેડે રે જો, ભાલાવાળા મારી ભેડે રે જો.
અરે વાહ, તમને પણ ગાતાય આવડે છે, તો વાંધો નહીં. સ્કૂલમાં તમને વિવેકાનંદમાં જાઓ છો ઢસા, ત્યાં જયદેવ સર છે?
હા,
એને મારું નામ આપજો એકવાર.
આપ્યું તું કાલ.
આપ્યું તું? કાલે જ આપ્યું તું?
હા હા, ભણવા ગઈ ને તો કે તમારા ગામમાં સતીશ છે? મેં કીધું હા, સતીશભાઈ છે અમારા ગામમાં. તમે કેમ ઓળખો? તો એને એમ કીધું કે અમારા હારે ભણતા હતા ને એટલે કે.
હા, એ મારે હારે ભણતા હતા.
હા
કાંઈ કામકાજ હોય એટલે એને કહેવાનું તમને જયદેવ સરને, એટલે કાંઈ ઉપાધિ જેવું ન રહે. અને બધાની મોજમાં જ રાખે હંમેશા, કોઈ દી કોઈને મારે નહીં.
હા, હું દશામાનું વ્રત રહું એટલે મને ખીજવે, એટલે મને મારે ને એમ કે તને મારે ને એટલે મને કહી દેવાનું ઈ કે.
ઠીક, તો સ્કૂલમાં બધાને ખબર હશે ને કે તમે દશામાનું વ્રત રહ્યો છો એમ?
હા, સર બોલે એટલે બધાને ખબર હોય.
ઠીક, અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં. આ બધું તમારા માતા પિતાનો સપોર્ટ હોય, સાથ સહકાર હોય તો જ આ બધું બની શકે. અને લગભગ સમથિંગ મવા એવોર્ડ ફંક્શનમાં જવાનું છે, તો તમારું રજિસ્ટ્રેશન થાય તો કરાવી નાખશું, તો આપણે બધા સાથે જઈશું. તો તમારે દશામાની પૂજા તો થઈ ગઈ છે, વાર્તાની બધું બાકી હશે તો વાર્તાની હું નિરાતે કરી વાળો, પછી પાછા મેળા. તો અને જ્યારે તમે ફ્રી હોય ને ત્યારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી હોય ત્યારે ફોન કરજો, તમે ત્યારે આપણે લોકેશન ઉપર જઈશું. રેડી?
ચતુરભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો. જય દશામાં.
દશામાના દર્શન કરીને તો આપણે અત્યારે વહી આવ્યા છીએ, દુકાને વહી આવ્યા છીએ. અને સૌપ્રથમ પહેલાં તો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એટલે મને તમને બધાને શ્રાવણ માસની ઢેર સારી શુભકામનાઓ. અને દશામાનું વ્રત છે ને મોટી બહેનો રહેતા હોય હંમેશા, નાની દીકરીઓ ઓછી રહેતી હોય. કારણ કે અમારા ગામની અંદર એ નાની એવી દીકરીએ કીધું કે આ વર્ષે મારે પણ દશામાનું વ્રત રહેવું છે. કારણ કે 10 દિવસ એકટાણા કરવા નાના દીકરીને, એટલે નાના બાળક જ કહેવાય નહીં, તો એને ઘણું મુશ્કેલ પડી જાય. પણ દશામાં હારે હોય પછી એકટાણા કરવાના હોય કે નકોડા ઉપવાસ કરવાના હોય, કાંઈ ટેન્શન લેવાનું ન હોય. માતાજી ભેરે હોય તો કાંઈ ઉપાધિ ન હોય. અને અમારા ગામની નાની એવી દીકરી દશામાનું વ્રત રહી છે, એ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ખાસ કરી અમારે ભાવનગરથી, અમારે ભાવના નગરીની અંદરથી અમારે મીરાબેન. કેમ છો મીરાબેન? મજામાં? મજામાં જ હશો તમે. અને જય દ્વારકાધીશ. મીરાબેન, તમે કોમેન્ટ જરૂર રોજ કરો છો અને બધા જેટલા કોમેન્ટ કરતા હોય ને એને ઝાઝા કરીને મારા જય દ્વારકાધીશ. અમારે જેમ કે અમારે ગઢડાવાળા છે, ફેમિલી બ્લોગવાળા છે, પછી લીંબાળીવાળા છે, નામ તો મને નહીં આવડે બહુ, બધાના નામ નહીં આવડે, કાંઈ વાંધો નહીં, બધાને ઝાઝા કરીને જય દ્વારકાધીશ. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.